Office વેચવાની છે. ચારસો આઠ Business corner, Indira Circle, દોઢસો ફૂટ રિંગ રોડ, Rajkot. Office કસમાં વેચવાની છે. પ્રાઇમ લોકેશન, એકસો સાઠ સ્ક્વેર ફૂટ જગ્યા, ફૂલ ફર્નિચર, એસી તથા ચેમ્બર સાથે. કિંમત ત્રેવીસ લાખ. ઓફિસના માલિકનો કોન્ટેક નંબર અશ્વિનભાઈ કાનાણી, ચોરાણું બે ત્યાસી પંદર સાતસો દસ, nine four two eight three one five seven one zero. ઓફિસના માલિકનો કોન્ટેક નંબર અશ્વિનભાઈ કાનાણી, ચોરાણું બે ત્યાસી પંદર સાતસો દસ, nine four two eight three one five seven one zero. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.